નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલમાં આવી મોટી ખબર, યુવાનોના મોત પહેલાં વીડિયો. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે અમદાવાદ ઉદયપુર હાઈવે પર અકસ્માતમાં 7 યુવાનોના મોત થયા છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે યુવાનોએ અકસ્માત પહેલાં જે વીડિયો બનાવ્યો હતો તે હાલ સામે આવ્યો છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે આ વિડીયોમાં કારની સ્પીડ 120 છે. મૃતક ભરત કેસાવણીએ પોતાના વોટ્સએપમાં આ વીડિયો મૂક્યો હતો. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે આ ઘટનાને લઈને હાલ પોલીસ દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.